નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D A Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ બાર વિષય ભૂગોળ અને પ્રેક્ટિસ પેપર. બોર્ડ દ્વારા જે પરીક્ષા યોજાનાર છે તેની અંદર વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ સાથે પેપર કઈ રીતે લખી શકે તે આ વિડીયોની અંદર બતાવવામાં આવ્યું છે. સમય ત્રણ કલાક છે, કુલ ગુણ સો. સૂચનાઓ જે છે, વિભાગ એથી આપણે શરૂઆત કરીએ. નીચેના આપેલા એકથી વીસ પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો, દરેકનો એક ગુણ. પ્રશ્ન પહેલો, geography જર્નલિઝમ પુસ્તક કોણે લખ્યું હતું? તો જવાબ છે એનો બર્નાર્ડ વેરિનસ એ. માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને કોણ છે? તો જવાબ છે માનવ. ત્રણ, ભારતની સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય? તો એ છે હરિયાણા. નીચેનામાંથી કઈ ખનિજ અધાત્વિક ખનિજ છે? તો ડી ગંધક. પાંચ, ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? જવાબ યુરોપ. છ, ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? તો જવાબ છે બી તૃતીયક. સાત, ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? જવાબ બી અઢારસો ત્રેપન. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? જવાબ એ કોમેકોન. ભારતમાં પ્રથમ બોલતી શ્વેતશ્યામ હિન્દી ફિલ્મ કઈ હતી? જવાબ એ આલમ આરા. દસ, ઓપેક સંગઠનનું વડું મથક? જવાબ એ વિયેના. અગિયાર, નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? જવાબ મેરઠ. બાર, ધારાવી ઝૂંપડપટ્ટી કયા શહેરમાં છે? જવાબ ડી મુંબઈ. તેર, સંસાધન ભૂગોળમાં કેન્દ્ર સ્થાને કોણ છે? જવાબ સી માનવી. અમૂલ ડેરી કયા શહેરમાં છે? જવાબ સી આણંદ. પંદર, ગરીબી દેશની વિકાસ યાત્રાને ડેશ ડેશ. જવાબ બી મંદ બનાવે છે. સોળ, માનસિક તાણ પેદા કરનાર પ્રદૂષણ? જવાબ બી ધ્વનિ પ્રદૂષણ. સત્તર, બહુલક માપ કયા સંકેત દ્વારા દર્શાવે છે? જવાબ બી ઝેડ. નીચે આપેલી માહિતીમાં કયું તત્વ સાંસ્કૃતિક નથી? જવાબ એ ગ્રેનાઇટ. ઓગણીસ, આલેખ માટે સૌથી વધુ વપરાતી પદ્ધતિ? જવાબ છે ડી સ્તંભ આલેખ. અને વીસ, જીપીએસ પ્રણાલી પ્રથમ પૃથ્વી ફરતે કુલ કાર્યશીલ ગ્રહોની સંખ્યા કેટલી? તો એમાં છે ચોવીસ ગ્રહો છે એ જીપીએસ પ્રણાલી હેઠળ આવે છે. આ વાત થઈ વિભાગ ડીની, સોરી વિભાગ એની. હવે આવે છે વિભાગ બીની.
વિભાગ બી, એના એક વાક્યની અંદર જવાબ આપવાના હોય છે. નીચે આપેલા એક એક એકવીસથી એક ત્રીસ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન એકવીસ, સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર કોણ હતો? તો સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર લુસિયન ફાવર હતા. વસ્તી ગીચતા એટલે શું? વસ્તી ગીચતા એટલે જે તે પ્રદેશમાં પ્રત્યેક ચોરસ કિલોમીટર દીઠ વસેલી સરેરાશ જનસંખ્યા. ત્રેવીસ, માહિતી ક્રાંતિની શરૂઆત કઈ સદીમાં થઈ? જવાબ, માહિતી ક્રાંતિની શરૂઆત વીસમી સદીમાં થઈ. ચોવીસ, gujarat માંથી કયા નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? જવાબ, gujarat માંથી આઠ નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે. પચીસ, ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ ક્યાં અને ક્યારે થયું? જવાબ, ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ પંદર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠમાં દિલ્હી ખાતે કરવામાં આવ્યું. છવ્વીસ, આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ કઈ વ્યવસ્થા હતી? આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ વિનિમય વ્યવસ્થા હતી. સત્યાવીસ, વસાહતના બે પ્રકારો કયા કયા છે? વસાહતના બે મુખ્ય પ્રકારો, ગ્રામ્ય વસાહત અને શહેરી વસાહત. અઠ્યાવીસ, ગ્રેફાઇટ કયા પ્રકારની ખનિજ છે? ગ્રેફાઇટ અધાત્વિક પ્રકારની ખનિજ છે. ઓગણત્રીસ, એક બહુલકીય માહિતી કોને કહે છે? એક બહુલકીય માહિતી એવા અંકાત્મક માહિતીને બહુલકીય માહિતી કહે છે. ત્રીસ, કયા પ્રકારના આલેખમાં રંગોનો ઉપયોગ વધુ અસરકારક બને છે? તો સંયુક્ત સ્તંભ આલેખમાં રંગોનો અસરકારક બને છે. હવે વાત કરીએ આપણે વિભાગ સીની, અને તેની અંદર આપણે જોઈએ તો ખાસ વિભાગ સીની અંદર જે પ્રશ્નો છે એ બે માર્કના છે અને સોળ ગુણ છે. એકત્રીસમો પ્રશ્ન, કારણ આપો, સપાટ મેદાની પ્રદેશમાં વસ્તી ગીચતા વધારે હોય છે. તો જવાબ છે, સપાટ મેદાની પ્રદેશમાં ખેતી, પરિવહન, ફળદ્રુપ જમીન, પાણીનો જરૂરી પુરવઠો વગેરે નૈસર્ગિક અનુકૂળતા વધુ હોવાથી સપાટ મેદાની પ્રદેશમાં વસ્તી ગીચતા વધારે હોય છે. બત્રીસ, ખનન એટલે શું? તેના પ્રકાર જણાવો. ખનન એટલે પૃથ્વીમાંથી ખનિજ મેળવવાની જમીન પરથી માટી કે રેતી દૂર કરી ખોદકામ કરવું, સુરંગો દ્વારા પથ્થરો તોડવા અને જમીનની અંદર વધુ ઊંડાઈથી ખનિજો મેળવવા સારકામ કરવું. ખનનના બે પ્રકાર છે, ધરાતલ અને ભૂમિગત. તેર તેત્રીસ સોરી, સિલિકોન વેલી કોને કહે? ઇન્ફોર્મેશન ટેકનોલોજી અંદર ઘણા વિકસિત ઉદ્યોગ ગૃહોનું એક સંકુલ એટલે સિલિકોન વેલી. યુએસના બોસ્ટન અને કેલિફોર્નિયામાં સિલિકોન વેલી ઔદ્યોગિક સંકુલ એ વિજ્ઞાન ટેકનોલોજીના પાર્ક તરીકે તેને ઓળખવામાં આવે છે. ચોત્રીસ, પરિવહનના મુખ્ય માધ્યમો જણાવો. પરિવહનના મુખ્ય માધ્યમો જમીન માર્ગો, જળ માર્ગો, હવાઈ માર્ગો, પાઇપલાઇન અને રોપવે. એમાં પછી એના પેટા પ્રકારો છે, સડક તો રેલ વગેરે. પાંત્રીસ, વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો જણાવો. તો વ્યક્તિગત સંચારમાં ટેલિફોન, ટેલ સેલફોન, એ ફેક્સ, ઇન્ટરનેટ, ઈમેલ, ટપાલ સેવા, આંગળીયા, કુરિયર વગેરે વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો છે. એના પછીનો પ્રશ્ન આવે છે કે વિશ્વના કોઈ પણ સ્થળે માહિતી અથવા સંદેશાને પહોંચાડવા માટે સંદેશો પ્રાપ્ત કરી શકાય છે. છત્રીસ, ફેરી બંદર એટલે શું? તો જ્યાં ગીચ વસ્તીના પ્રદેશો હોય અને ટાપુમય વિસ્તારો પર માનવ વસ્તી હોય તો નાની સ્ટીમરો જેવા સાધનો દ્વારા એક પ્રદેશમાંથી બીજા પ્રદેશમાં જવા આવવા માટે નાના બંદરો વિકસે તેને ફેરી બંદર કહે છે.
સાડત્રીસ, નિહારિકા વસાહત પ્રણાલી આકૃતિ દોરો. તો આ છે નિહારિકા પ્રણાલી વસાહતની આકૃતિ. આ રીતે આપણે પરીક્ષામાં જો પ્રશ્ન પૂછાય બે માર્કનો તો નિહારિકાની આકૃતિ આ રીતે દોરી શકાય. આડત્રીસ, કુદરતી સંસાધનની વ્યાખ્યા આપી મુખ્ય કુદરતી સંસાધનનું નામ જણાવો. પૃથ્વી ઉપર મળી આવતા અને માનવીના ઉપયોગમાં આવતા કુદરતી પદાર્થોને સંસાધન કહે છે. મુખ્ય કુદરતી સંસાધનો જળ સંસાધન, ભૂમિ, જમીન, ખનિજો, સાગરીય, પશુ સંસાધન અને માનવ સંસાધન વગેરે. ઓગણચાલીસ, ભૂખમરાની પરિસ્થિતિ કયા કયા સંજોગોમાં સર્જાય છે? કુપોષણનું વરવું સ્વરૂપ ભૂખમરો છે. આ સમસ્યા અનાજની ભારે અછતથી પેદા થાય છે. દુષ્કાળ, પૂર, વાવાઝોડું, તીડ જેવા કીટકોના ઉપદ્રવથી, અરાજકતા, ગ્લોબલ વોર્મિંગ વગેરે સંજોગોથી ભૂખમરાની પરિસ્થિતિ સર્જાય છે. Global warming. નીચેના પાંચ વિદ્યાર્થીઓનો ઊંચાઈના આંકડા આપવામાં આવે છે, તેનો મધ્યક શોધો. તો એનો મધ્યક છે એકસો ત્રીસ, એકસો વીસ, એકસો પંદર, એકસો અઢાર અને એકસો બાવીસ. તો જવાબ એનો આપણે આ રીતે દાખલો લખી અને એના મધ્યકનું સૂત્ર મધ્યક બરાબર sigma X I upon N, જેમાં મધ્યક એકસો એકવીસનો આવે છે જવાબ. સ્તંભ આલેખ તૈયાર કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી પડે છે? સ્તંભ આલેખ કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી પડે છે. બધા સ્તંભોની પહોળાઈ એક સરખી હોવી જોઈએ. પ્રત્યેક નજીક નજીક સ્તંભો વચ્ચેનું અંતર સરખું હોવું જોઈએ. સ્તંભની ટોચ પર સ્તંભનું આંકડાકીય મૂલ્ય દર્શાવવું હોવું જોઈએ. હાર્ડવેરનો પરિચય આપો. હાર્ડવેર એ કમ્પ્યુટરનું ભૌતિક ઘટક છે, જેમ કે machine, circuit board, wire, keyboard, monitor, hard disk drive વગેરે. હાર્ડવેરના પ્રકારો input device, processing, output device અને સ્ટોરેજ ડિવાઇસ. તો આ વાત થઈ વિભાગ સી. હવે આવે છે વિભાગ ડીની અંદર નીચેના આપેલા તેતાલીસથી ચોપન સુધીના પ્રશ્નોનો જવાબ આપો. અહીં પ્રશ્નો બોલી જાઉં છું પહેલાં, પછી જવાબ ડાયરેક્ટ આપણે એને લખીએ. એક, નિશ્ચયવાદ વિચારધારા સમજાવો. ભારતની વસ્તી નીતિમાં સમાવિષ્ટ બાબતો જણાવો. વ્યાપારિક પશુપાલન વિશે ટૂંક નોંધ લખો. સડક માર્ગોનું મહત્વ જણાવો. સમાચાર અને સામયિકો વિશે ટૂંક નોંધ લખો. ભારતમાં વિદેશ વ્યાપારનો ઇતિહાસ ટૂંકમાં જણાવો. વસાહતના મુખ્ય બે પ્રકાર વિશે નોંધ લખો. સાગરીય ખનિજ સંસાધન વિશે ટૂંક નોંધ લખો. ધ્વનિ પ્રદૂષણ અસર સમજાવો. અને ધોરણ બાર આઠ વિદ્યાર્થીઓનો ભૂગોળના આંકડામાં નીચે પ્રમાણેનો જે આપેલો છે એનો મધ્ય શોધવાનો છે. નીચે આપેલી માહિતીના આધારે વિભાજિત વર્તુળ તૈયાર કરવાનું છે. કમ્પ્યુટરને કારણે નકશા નિર્માણ થતા ફાયદા જણાવવાના છે. તો આ એના ડાયરેક્ટ જવાબ આપણે લખીએ મિત્રો. તો પહેલો જવાબ છે તેતાલીસ. નિશ્ચયવાદી વિચારધારાના બધા મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. આ વિચારધારા મનુષ્યની બધી જ પ્રવૃત્તિ, ક્રિયાઓ વગેરે અસર કરે છે. હવે આ પ્રશ્નો બોલતો નથી, પણ તમે આની અંદર સ્ટોપ કરીને પણ વીડિયો તમે જોઈ શકશો. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર ચુમ્માલીસ. પંદરમી જાન્યુઆરી બે હજાર દસના રોજ કેન્દ્ર સરકારે વસ્તી નીતિ જાહેર કરી, તેમાં સમાવિષ્ટ બાબતો છે એ નીચે પ્રમાણે છે. આ વસ્તી નીતિની બાબતો છે, છ બાબતો.
ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, પશુ દ્વારા પ્રાપ્ત થતી પેદાશો વ્યાપારિક દ્રષ્ટિકોણ વધુ પ્રમાણ મળે છે તે પ્રમાણે થતું પશુપાલન એટલે વ્યાપારિક પશુપાલન. વ્યાપારિક પશુપાલનના જે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી થાય છે એટલે કઈ કઈ રીતે પશુઓનું ઉત્તમ પ્રકારનું ઘાસ અને અનાજ પાળ પૂરું પાડવામાં આવે છે, રોગોનું નિદાન કરી શકાય છે, પશુને સારી સરભરા કરવામાં આવે છે વગેરે. છેતાલીસ, સડક માર્ગોનું મહત્વ નીચે મુજબ છે. શું મહત્વ છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તેના પછી આપણે જોઈએ તો સુડતાલીસમો પ્રશ્ન છે, સમાચાર પત્રો અને સામયિકો સમૂહ સંચારનું મુદ્રિત માધ્યમ છે. પહેલાં આપણે સમાચાર પત્રો વિશે, એમાં વિશ્વનું પ્રથમ સમાચાર પત્ર મોર્નિંગ પોસ્ટ એ ક્યારે રજૂ થયું, પછી ભારતની અંદર ક્યારે પ્રકાશિત થયા, રોજના કેટલા પોસ્ટ એટલે અખબારો બહાર પડે છે, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, મરાઠી વગેરેની અંદર, બંગાળીમાં ક્યારે એ પ્રકાશિત થયા, એનો સૌપ્રથમ ઇતિહાસ, આ બધી વસ્તુ આવે છે. એના પછી સામયિકો, તો વિશ્વમાં તેમજ ભારતમાં વિવિધ ભાષાની અંદર જે સામયિકો પસાર થાય છે એની વાત છે. આમાં અલગ અલગ પ્રકારના જે સામયિકો છે એમાં ચિત્રલેખા, કુમાર, સહની, નવનીત, બાલસૃષ્ટિ, રોજગાર સમાચાર, સમર્પણ સામયિકો વગેરે. અડતાલીસ, ભારતમાં વિદેશી વ્યાપારના ઇતિહાસની વિગતો. તો ભારતમાં જે પ્રાચીન સમયથી વિદેશ વ્યાપાર થતો હતો ત્યાંથી લઈને અત્યાર સુધીની બાબતો આમાં આવરી લેવામાં આવી છે. એના પછી આપણે વાત કરીએ તો જે પ્રશ્નો છે વિભાગ ઈ, એની અંદર હું પ્રશ્ન બોલું છું પહેલાં કે નીચે આપેલા પંચાવનથી એકસઠ સુધીના પ્રશ્નોમાં કોઈ પણ પાંચ પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પાંચ પ્રત્યેકના પાંચ ગુણ અને કુલ ગુણ આપણે ત્રીસ છે. માનવ વિકાસ એટલે શું તેના માપન વિશે સમજૂતી આપો. આઈએમપી પ્રશ્નો. ઉદ્યોગોનું વર્ગીકરણ સમજાવો. ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગોની માહિતી આપો. ઇન્ટરનેટ વિશે સવિસ્તર માહિતી આપો. ગ્રામીણ માનવ વસાહત પ્રણાલી વિશે સવિસ્તર માહિતી આપો. ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યા વિસ્તારથી સમજાવો. ઘન કચરાની સમસ્યાને તેને દૂર કરવાનો ઉપાય. આ બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી આપણે કહી શકાય. વિભાગીની અંદર આવા પ્રશ્નો પૂછીએ. અને છેલ્લો એક નકશાનો છે. પહેલાં આપણે જોઈ લઈએ પંચાવનમો, માનવ વિકાસ એટલે એની જે પહેલાં અર્થ આપવાનો છે, એની વ્યાખ્યા આપવાની છે. અને ત્યારબાદ જે માનવ વિકાસની અંદર જે વસ્તુ આવે છે કે લાંબુ માનવ વિકાસ કઈ રીતે માપી શકાય, તો એની અપેક્ષાઓ કે આકાંક્ષાઓ છે કે લાંબુ અને તંદુરસ્ત જીવન, સાક્ષર અને સારસ્વત બનવું, ઉત્તમ જીવવા માટેના આવશ્યક સંસાધનો. સૌપ્રથમ માનવ વિકાસ કોણે ક્યારે નક્કી કર્યો એની વિગત લઈ લેવાની. આપણો દેશ ભારત એ માનવ વિકાસની અંદર કેટલામાં ક્રમે આવે છે, કેટલા દેશોમાંથી એ. ત્યારબાદ માનવ વિકાસનું માપન, તો અપેક્ષિત આયુષ્ય સૂચકાંક, શિક્ષણ સૂચકાંક અને આવક સૂચકાંક, આ અને ત્રણ વડે ભાંગતા જે કોઈ પણ આંક આવે તે માનવ વિકાસ થયો. એના પછીનો પ્રશ્ન જે છપ્પનમો છે, ઉદ્યોગમાં રોકાયેલા નાણાં, કામદારોની સંખ્યા તથા ઉત્પાદન પ્રમાણ આધારે ઉદ્યોગોના ત્રણ વિભાગની અંદર વહેંચી શકાય: ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ અને મોટા પાયાના ઉદ્યોગ. તો ગૃહ ઉદ્યોગમાં શું હવે આપણે ઓલરેડી એની યુટ્યુબ ઉપર વિસ્તારથી ચર્ચાઓ કરી છે, ક્લાસની અંદર આ ચર્ચાઓ આપણે થઈ છે. લઘુ ઉદ્યોગ છે તો એની અંદર કઈ કઈ વસ્તુ આવે છે એની આપણે સંખ્યા. ત્યારબાદ મોટા એટલે કે ભારે પાયાના ઉદ્યોગો છે એની અંદર ખાસ યંત્ર વિપુલ મૂડી જોઈએ, મોટી સંખ્યા, શ્રમિકોની સંખ્યા વધારે હોય, રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય ધોરણે એનો નિકાસ થતી હોય વગેરે. પાણીનો પુષ્કળ, કારીગરોની સંખ્યા, કુશળ, અર્ધકુશળ, બિનકુશળ કારીગરો. ત્યારબાદ સત્તાવન પ્રશ્ન, નદી, નહેરો અને સરોવર દ્વારા દેશના તટીય કિનારા તેના અંતર્ભાગમાં સુધી ચાલતા જળમાર્ગ આંતરિક જળમાર્ગ કહેવામાં આવે છે. એમાં Great Lake, Saint Lawrence, Mississippi જળમાર્ગ, આવા બધા જે જળમાર્ગો છે. અથવા ભારતની અંદર આપણે વાત કરીએ તો ભારતની અંદર ચૌદ પોઈન્ટ ચારસો સત્યાવીસ કિલોમીટર લંબાઈના આંતરિક જળમાર્ગો આવેલા છે. એમાંથી દસ હજાર બસો ને સત્યાવીસ કિલોમીટર લંબાઈ નદીઓ, ચાર ચાર હજાર ચારસો આડત્રીસ કિલોમીટર નહેરો દ્વારા જે થાય છે. પહેલી વહેલી જે રાષ્ટ્રીય જળમાર્ગ એક ગંગા નદીથી હલ્દિયા સુધીના અલ્હાબાદ સુધીના જળમાર્ગને સોળસો વીસ કિલોમીટર લંબાઈ ધરાવે. રાષ્ટ્રીય જળમાર્ગ બે આ ધ્રુબરીથી નાદિયા સુધીનો છે, આઠસો એકાણું લંબાઈ છે. રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ એ કેરળ રાજ્યમાં આવેલી ઉદ્યોગ મંડળ અને ચંપાકર કેનાલ કોટાપટ્ટનમ શહેર વચ્ચે રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ એ પૂરો પાડે છે. રાષ્ટ્રીય જળમાર્ગ ચાર ગોદાવરી અને કૃષ્ણ નદી ઉપર એક હજાર ને અઠ્યાવીસ કિલોમીટર લાંબો જળમાર્ગ છે. કાકીનાડા અને પુડુચેરીના તથા કાલુવેલી સરોવર પર બનેલો છે. એના પછી રાષ્ટ્રીય જળમાર્ગ પાંચ જે બ્રહ્માણી નદી પર આવેલો છે અને ધમારા જે પાંચસો પંચ્યાસી કિલોમીટર ધરાવે છે. અઠ્યાવીસમો અઠ્ઠાવનમો પ્રશ્ન, ઇન્ટરનેટ એટલે કોઈ એક ઇન્ટરનેટ એટલે શું અને તેના ફાયદાઓ વિશે વાત કરવાની છે. તો સૌપ્રથમ ટેલિફોનની મદદથી સ્વતંત્ર સંદેશાવ્યવહાર મદદથી સંચાર છે એટલે કમ્પ્યુટરનું જાળું એટલે ઇન્ટરનેટ. ઇન્ટરનેટ વિશે ઘણું બધું આપણે એ યુટ્યુબની અંદર સમજાવ્યું છે. અહીંયા તમે એને વીડિયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો કઈ કઈ સેવાઓ ઇન્ટરનેટ દ્વારા થાય છે. વર્તમાન સમયની અંદર તમામ ક્ષેત્રો એવા છે મિત્રો કે જ્યાં ઇન્ટરનેટનો મોટા પાયા પર ઉપયોગ થઈ રહ્યો છે અને ઇન્ટરનેટનું ઉદ્ગમ સ્થાન છે એ યુએસએ છે. કોઈ પણ વેબસાઇટ એ ઇન્ટરનેટની મદદથી વર્લ્ડ વાઇડ વેબથી એટલે ડબલ્યુ ડબલ્યુથી એને ઓળખવામાં આવે છે વગેરે. આનો જવાબ તમે લખી શકો છો. ઓગણસાઠમો પ્રશ્ન, માનવીના રહેઠાણના સંગઠિત નિવાસને વસાહત કહેવામાં આવે છે. ભૂગોળવિદ ગ્રિફિથ ટેલરે માનવ વસાહતની જે વ્યાખ્યા આપી છે તે રહેઠાણોનો વિશાળ સમૂહ એટલે વસાહત. વસાહતનો અભ્યાસ તેઓના સ્થાન, સ્થિતિ, આકાર, પ્રકારો, સ્વરૂપો, કાર્યો, આંતરિક રચના, બહારની સંલગ્નતા, રાષ્ટ્રીય પ્રાદેશિક અર્થવ્યવસ્થા વગેરે સ્વરૂપે કરવામાં આવે છે. બે પ્રકાર વસાહતના છે મુખ્ય ભાગમાં, એક ગ્રામીણ વસાહત અને બીજી શહેરી વસાહત. ગ્રામીણ વસાહત કોને કહેવાય કે જેના કદ, આકાર વગેરેના આધારે એ ગ્રામીણ વસાહતના પેટા પ્રકાર પાડવામાં આવ્યા છે. તો લંબચોરસ વસાહત, રેખિક વસાહત, ચક્રીય કે અર્ધચક્રીય વસાહત, તારક આકારની વસાહત પ્રણાલી, ત્રિકોણીય વસાહત પ્રણાલી, ઉપચક્રીય વસાહત પ્રણાલી, નિહારિકા વસાહત પ્રણાલી. આમ ગ્રામીણ વસાહતનો સાત પ્રકાર પાડવામાં આવ્યા છે. આ સાતેય પ્રકાર વિવિધ વિભાગોની અંદર આપણે એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. હવે એના પછી આવે છે સાઠમો પ્રશ્ન, ભૂમિ સંસાધન કુદરતી સંસાધન છે અને એની સાથે જોડાયેલી જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ આપણે લખવાની હતી. તો ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યાઓ ખેતીની જમીનનો ઘટાડો, અતિ સિંચાઈથી ક્ષારીકરણ થાય છે, જમીનનું ધોવાણ થાય, નિર્વનીકરણ, સઘન ખેતી વગેરે. ખેતી લાયક જમીનનો ઘટાડો કઈ રીતે થાય એની અંદર આપણે ડિટેલની અંદર તમે માહિતી મેળવી શકો છો. સઘન ખેતી એટલે ઓછા જમીન વિસ્તારની અંદર ડબલ પાક લેવાની પ્રક્રિયા અને ટપક માઇક્રો ઇરિગેશન પદ્ધતિનો ઉપયોગ વગેરે. એકસાઠમો પ્રશ્ન છે, ઘન કચરાના યોગ્ય નિકાલ કે નિયમિત જે આપણે વપરાશની અંદર જે અલગ અલગ પ્રકારના ઘન કચરાને કારણે પચીસ જાતના રોગો થવાની સંભાવના હાલમાં એ વ્યક્ત થઈ રહી છે. ઘન કચરાના નિકાલ કરવાના ઉપાયો કયા છે? તો એ શહેરથી દૂર ફેંકવાને બદલે પુનઃ ઉપયોગ લાવવો અભિગમ અપનાવવો જોઈએ. ઘન કચરાને દાટીને તેમાંથી ખાતર બનાવી શકાય, જમીન નવસાધ્યકરણ કરી શકાય વગેરે અનેક પ્રકારના ઉપયોગો તમે તમારી જાતે પણ વિદ્યાર્થીઓ આ લખી શકો છો. એના પછી આપણે વાત કરીએ તો જે ભારતના નકશામાં નીચેની વિગતો યોગ્ય સ્થાને દર્શાવો. વિદ્યાર્થીઓ ખાસ આ નકશો છે જે પાંચ માર્કનો હોય છે અને એમાં ઘણા વિદ્યાર્થીઓ એ ભૂલો કરે છે. પહેલાં તો આપણે એક જોવાનું કે આમાં કઈ વિગત છે કે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય, બીજો દિલ્હીથી અમૃતસર રાષ્ટ્રીય ધોરીમાર્ગ બે અને તેના પર આવેલું કોઈ એક સ્થાન દર્શાવો, સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય અને કોઈ એક શૈક્ષણિક કેન્દ્ર અને સરદાર સરોવર. તો સૌથી ઓછું વસ્તી ધરાવતું રાજ્ય એટલે તમે જોઈ શકો છો અહીંયા આ એની સંજ્ઞાઓ આપેલી, જેમ કે સિક્કિમ છે, બરોબર, તો એ સૌથી ઓછું વસ્તી ધરાવતું રાજ્ય છે. બીજો પ્રશ્ન શું છે કે દિલ્હીથી અમૃતસર જતો, આ દિલ્હી અને એ બાજુમાં આવેલું અમૃતસર, બરોબર, વચ્ચે કોઈ એક લુધિયાણા આપણે લઈ લીધું છે, દિલ્હીથી અમૃતસર જતું માર્ગ અને ઉપર આવતું લુધિયાણા શહેર. એના પછીનો પ્રશ્ન છે સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય, તો બધાને ખ્યાલ છે કે સૌથી વધારે જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય હોય તો એ કેરળ છે, બરોબર છે, કે જ્યાં સૌથી વધારે ત્યાં જાતિ પ્રમાણ છે એ ધરાવવામાં આવે છે. એના પછી વાત કરીએ સૌથી સોરી સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતું હા ક્યાં કોઈ એક શૈક્ષણિક કેન્દ્ર, તો એક શૈક્ષણિક કેન્દ્રની અંદર આપણે અહીં લીધું છે તો gujarat ની અંદર આપણે જોઈએ તો કોટા સોરી રાજસ્થાનની અંદર કોટા આવે છે અને gujarat ની અંદર વલ્લભ વિદ્યાનગર છે, એનો પણ તમે અહીં ઉલ્લેખ કરી શકો છો. ત્યારબાદ જે એના પછીનો પ્રશ્ન છે કે સરદાર સરોવર યોજના, તો સરદાર સરોવર યોજના છે એ આપણે gujarat ની અંદર આવેલી છે કે જે સરદાર સરોવર બંધ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે કોઈ પણ નકશાની અંદર બરોબર યોગ્ય સ્થાને આ જોઈ વિચારી સમજી અને એના જવાબો તમારે લખવા પડે અને એની સંજ્ઞાઓ પણ અહીંયા દર્શાવી શકાય. તો આટલી વિગત વિદ્યાર્થીઓ આ પ્રેક્ટિસ પેપરની અંદર ખૂબ ઘણું ઉપયોગી તમને પરીક્ષાની અંદર સાબિત થઈ શકશે. અપેક્ષા રાખું છું કે આ વીડિયો તમને જરૂરથી પસંદ પડ્યો છે. આભાર સૌનો, ધન્યવાદ.